સૌપ્રથમ મીડિયાના મિત્રોને આભાર. આજે આપણે રૂટીન રિવ્યૂ મિટિંગ હતી અધિકારીઓ સાથે. સૌપ્રથમ ગઈકાલે જે વડોદરા ખાતે આયોજન કરવામાં આવેલ તિરંગા યાત્રાને સફળ બનાવવા માટે ટીમ બીએમસીને અને તમામ અધિકારીને ક્રાઉડ મોબિલાઇઝેશનમાં બધામાં જે કામગીરી કરનાર તમામને અમે આજે અભિનંદન પાઠવ્યા હતા. અને ગઈકાલે મીડિયાના મિત્રોની પણ શું ખૂબ સારું સહકાર મળ્યો હતો કે અમે પબ્લિક સુધી પહોંચ્યા હતા અને પબ્લિકની રેસ્પોન્સ સારો હતો, એ બદલ એમને પણ અમને પણ આભાર માનીએ છીએ. સાથે સાથે આજના રિવ્યૂ મિટિંગમાં બે ત્રણ મેઇન મુદ્દા હતી કે જે પાણીનું ખખડાવટ ના થવું જોઈએ, કોઈ અધિકારીઓ અત્યારે નીચે કાઉન્સિલર્સ હોય, પબ્લિક હોય, એનાથી જે રજૂઆત આવતું હોય એના સુધી પાણીનું સમસ્યા ના આવે એના માટે કટિબદ્ધ રહીને ફિલ્ડમાં ઉતરીને કામ કરવાની સૂચના આપી છે. જે પાણીનું સોર્સમાં પણ સુધારો કર્યું છે. અત્યારે લગભગ ત્રણ ચાર એમએલડી બે દિવસની અંદર આજે ટેસ્ટિંગ ચાલી રહ્યા છે, બે દિવસની અંદર હવે નેક્સ્ટ ત્રણ એમએલડી એક્સ્ટ્રા પણ લાવવાનું અમે પ્રયત્ન કરી રહ્યા છે. અને દસ એમએલડી જે અતાપીના નીચે જે હજી કામ જોડવાનું બાકી છે એને પણ વેગ આપવા માટે કીધું છે, જેથી કરીને પાણીનું સમસ્યાની ઇશ્યુઝ ના આવવું જોઈએ. ખાસ કરીને કારેલી બાગમાં જે સમસ્યા થતી હતી ત્યાં પણ પાણીની ટાંકી લેવલ બધા ઉપર કામ કરવાનું કીધું છે. હવેથી જે ચોમાસા પૂરું થવાનું છે એટલે જન્માષ્ટમી પછી જે પણ પ્રોજેક્ટ શાખા તરફથી પાણી ડિસ્ટ્રીબ્યુશન, ઓવરહેડ અને ડ્રેનેજનું કામો જે કરવાનું છે એ બધું શરૂ કરવાનું પણ સૂચના આપી દીધી છે. નવા આવેલ વિરસા વિસ્તાર જે તરસાલી, ભાયલી, બિલ આ વિસ્તારમાં જે કામો લીધેલા છે વોટર ડિસ્ટ્રીબ્યુશનનું, પાણીનું, પાઇપલાઇન્સનું, ડ્રેનેજ નેટવર્ક એ બધું શરૂ કરી દેવાના છે. તમામ ગાર્ડન્સની અંદર સ્વચ્છતા વધારે જાળવી રાખવા માટે વધારેનું વધારે દંડ લેવા માટે પણ કીધું છે. ત્યાં વધારે પબ્લિક માટે સુવિધા માટે કચરાપેટી મૂકવાનું પણ કીધું છે. વધારે આઈઈસી એક્ટિવિટીના ભાગરૂપે તમામ સાઇન બોર્ડ્સ લગાવવાનું પણ કીધું છે. વોર્ડ ઓફિસર્સ રિવ્યૂ મિટિંગમાં પણ કીધું છે કે સિટીની અંદર, વોર્ડની અંદર સ્વચ્છતા જાળવી રાખવા માટે કમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ્સ, શોપ્સ અને જે જાહેર જગ્યાઓ પર ગંદકી કરનાર લોકો ઉપર પણ દંડ લેવાનું પણ એમને સૂચના આપી છે, જેથી કરીને સિટીની અંદર એક સ્વચ્છતાની માહોલ બને. સૌથી પહેલાં સ્વચ્છતામાં માહોલ બનતા પહેલાં આઈઈસી એક્ટિવિટી, જેથી કરીને લોકોમાં જે સેગ્રીગેશનનું જે સુધારો આવવો જોઈએ એ વધારવાનું અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ. અને આઈઈસી એક્ટિવિટી પછી door to door collection system ટૂંક સમયમાં બે ત્રણ દિવસ પછી ડોર ટુ ડોર કલેક્શન સિસ્ટમમાં જે ગાડીઓ વધારવાનું છે એ પણ અમે લોન્ચ કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છીએ, જેથી કરીને હજાર લોકો દીઠ કેટલા ગાડી જાય આ બધું અત્યારે પ્લાનિંગ સાથે જે કર્યું છે એ બધું કામ શરૂ થઈ જાય. પ્લાસ્ટિક ઉપર પણ બેન કરવા માટે પણ જેટલું સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપર પણ કામગીરી કરવાનું શરૂ કરી દેવામાં આવી છે. ધીરે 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 આ કામગીરી કરશું આવનારા દિવસોમાં. અને આજે સાંજે પણ એક મિટિંગ છે જે ફૂટપાથ ફૂટપાથ ઉપર આડેધડ પાર્કિંગ કરનાર લોકો અને જે ઇલીગલ પાર્કિંગ કહેવાય આવા સ્પોટ્સ પણ આઈડેન્ટિફાઈ કર્યા છે. એના ઉપર traffic department, police, encroachment department, town planning department, building બિલ્ડિંગની અંદર જે બિલ્ડિંગ પાસ કરીને પાર્કિંગ પણ પ્લાન પાસ કર્યા હોય અને તો પણ ગાડી અંદર ના મૂકતા હોય અને બહાર જાહેર માર્ગમાં મૂકતા હોય, એ લોકો ઉપર પણ કાર્યવાહી કરવા માટે આજે સાંજેનું એક મિટિંગ ટ્રાફિક અને વીએમસીનું સાથે એક સંયુક્ત મિટિંગ ગોઠવ્યું છે, જેથી કરીને લોકોમાં એક સેલ્ફ ડિસિપ્લિન આવે, આડેધડ પાર્કિંગ ના કરે અને એને ફ્યુચરમાં ફેસિલિટેટ કરવા માટે પે એન્ડ પાર્કિંગનું ઓલમોસ્ટ દરખાસ્ત રેડી થઈ ગઈ છે. આપણા પાસે ફાઇલ્સ પણ આવી ગયું છે, એટલે એક બે દિવસની અંદર parking policy, street vendor policy અને એની અંતર્ગત જે રિલેટેડ પાર્ટ્સ પ્લોટ્સને ડેવલપ કરવાનો છે એ પણ શરૂ કરી દઈશું. ટૂંક સમયમાં વીએમસીનું જેટલા પ્લોટ છે એની અંદર દબાણો છે એ દબાણો દૂર કરીને આપણે ફેન્સિંગનું કામગીરી પણ શરૂ કરવાનું છે, જેથી કરીને આપણે પ્રોપર્ટી જાળવી રાખી શકીએ અને ફ્યુચરમાં કોઈ પણ પ્લોટને ડેવલપ કરવું હોય, હરાજી કરવું હોય એ પ્રોપર વ્યવસ્થિત કરી શકીએ. એના ઉપર પણ અત્યારે ભાર મૂકવામાં આવી છે. જે પણ સિટીની અંદર ડેવલપમેન્ટલ વર્ક છે, બ્રિજીસ હોય, પાણીનું લાઇન્સ હોય, ડ્રેનેજનું કામ હોય, રોડ રસ્તાનું સુધારવાનું કામ હોય, હવે પેચવર્કનો સમય ઓલમોસ્ટ પૂરું થવાનું માંડ્યું છે, એટલે પરમનન્ટ રીસર્ફેસિંગનું કામ આ બધું અત્યારે હાથ ધરવામાં અમે નક્કી કર્યું છે. એટલે આવનારા દિવસોમાં સ્વચ્છતા, રોડ્સ, વોટર, ડ્રેનેજ અને સાથે સાથે જે હરિયાળી વડોદરા છે, અમે મિશન ટુ મિલિયન ટ્રીઝમાં અમે એક પેડ મા કે નામને અમે નક્કી કરવામાં આવ્યું છે, એને આગળ લઈ જવા માટે પ્લાનિંગ શરૂ થઈ ગઈ છે. આવનારા દિવસોમાં સિટીઝન એન્ગેજમેન્ટના ભાગરૂપે કેવી રીતે વધારેને વધારે પબ્લિકને એન્ગેજ કરી શકાય, હેરિટેજની ઇમારતો આગળ કાર્યક્રમો કરીને લોકો લોકોને જે ટેલેન્ટ છે વડોદરામાં એ લોકો પાંચ પાંચ મિનિટ કેવી રીતે પરફોર્મ કરીને એમને ટેલેન્ટ બહાર પાડી શકાય એવા માટે પ્લેટફોર્મ્સ વીએમસી દ્વારા કરવામાં આવશે, જેથી કરીને ફોકસ આપણા હેરિટેજ ઉપર પણ રહેશે અને આને સાથે સાથે લોકોનું પરફોર્મન્સ સ્ટેજ પણ મળે. ત્રીજું, ગણેશ વિસર્જન માટે તલાવોની જે શુદ્ધિકરણ છે, તૈયારીઓ કરવાના છે, એના બાબતમાં પણ તૈયારીઓ શરૂ કરી દેવા માટે સૂચના આપ્યું છે. અને દશામા તળાવની જે મૂર્તિયાં પ્રોસેસ કરીને એને પણ નિકાલ કરીને અત્યારે સેફલી ડિસ્પોઝ કરવાનું છે, એના ઉપર પણ કામગીરી શરૂ કરી દેવામાં આવશે. એટલે આવનારા જે તહેવારોનો માહોલ છે, નવરાત્રિ આવશે, પછી દિવાળી આવશે, એના માટે કોઈ ખખડાટ ના થાય પાણી વિશે અને પબ્લિકની સુવિધા માટે કયા કયા સુધારાઓ થઈ શકે એ બાબતમાં કામગીરી નક્કી કરવામાં આવી છે. ટૂંક સમયમાં વીએમસીમાં યુનિફોર્મ સિસ્ટમ પણ લાવવાનું મેં નક્કી કર્યું છે અને બાયોમેટ્રિક એટેન્ડન્સ સિસ્ટમને પણ થોડું સ્ટ્રેન્થન કરીશું, જેથી કરીને ડિસિપ્લિનથી કામ થાય અને કામ પબ્લિક સુધી અમે હિંમતથી પહોંચી શકીએ, પબ્લિકની ફરિયાદ સાંભળી શકીએ અને એને પ્રોપર જવાબ પણ આપવું પડે, એ બધા ઉપર ફોકસ અત્યારે કરવાનું નક્કી કર્યું છે. ટૂંક સમયમાં બ્રિજીસની પણ પેઇન્ટિંગ, બ્રિજીસની થોડું ઇમ્પ્રુવમેન્ટ, ગાર્ડન્સને ઇમ્પ્રુવમેન્ટ કરવાનું, નવું ગાર્ડન્સ બનાવવાનું, તો આ બધું અત્યારે પ્લાનિંગમાં છે. એટલે ટૂંક સમયમાં સારું સારું જે વરસાદની માહોલ પતે આ બધું તમામ વિકાસ કામો લેવા માટે અમે નક્કી કર્યું છે. Thank you.